junagadhથી મારામારીની ઘટના સામે આવી રહી છે. જૂનાગઢના નાની ઘંસારી ગામે મારામારીની ઘટના બની છે. ટ્રેક્ટર અને બાઇક અથડાતા આ બબાલ થઈ હતી. ઉશ્કેરાયેલા વાહન ચાલકે મારામારી કરી, માથા અને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચાડી છે. ઈજાગ્રસ્ત હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. junagadhથી નાની ઘંસારી ગામે આ મારામારીની ઘટના બની હતી. ટ્રેક્ટર અને બાઇક અથડાતા બબાલ થઈ હતી. ઉશ્કેરાયેલા વાહન ચાલકે મારામારી કરી હતી. માથા અને હાથના ભાગે ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો junagadhથી સમાચાર સામે આવી રહ્યા છે. junagadhમાં નાની ઘંસારી ગામે મારામારીની ઘટના બની હતી. ટ્રેક્ટર અને બાઇક અથડાતા આ બબાલ થઈ ગઈ હતી. ઉશ્કેરાયેલા વાહન ચાલકે મારામારી કરી હતી. માથા અને હાથના ભાગે ઈજા પહોંચાડી હતી. તો ઈજાગ્રસ્ત હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
સામેથી એક આહિરના વ્યક્તિ તે ટુ વ્હીલર લઈને એનું નીકળ્યા. તેમને ટુ વ્હીલર કે અડ્યું નહોતું, કાંઈ નહોતું, છતાં ભરતભાઈને કહે કે તારું ટ્રેક્ટર ઊભું રાખ. એટલે ભરતભાઈ ટ્રેક્ટર ઊભું રાખ્યું. એટલે ભરતભાઈ પાસે જઈ અને એ અસંવૈધાનિક શબ્દનો ઉપયોગ કરી અને ભરતભાઈને નીચે ઉતરવાનું કીધું. એટલે ભરતભાઈ નીચે ઉતર્યા કે ભાઈ, તને કંઈ થયું નથી, તારી ગાડીને કંઈ અડ્યું નથી, તો તું ગાળું શા માટે બોલે છે? તો એ ત્યાં એના બીજા જે ચાર ભાઈઓ, ત્રણ ચાર ભાઈઓ હતા તે આવી અને ભરતભાઈને જે માથામાં ભાગે લાકડીને એ મારી દીધેલી છે અને ભરતભાઈ અત્યારે junagadh હોસ્પિટલે દવાખાને દાખલ છે.